Good morning students. આજે આપણે આસપાસ વિષય ભણીશું, જેમાં પાઠ 16, મારું ઘર. બાળકો, આ પાઠની સમજ આપણે મેળવી લીધી છે, તે તેમજ એવા કેટલાક અન્ય પ્રશ્નોની સમજ પણ આપણે મેળવી લીધી છે. આજે આપણે બીજા કેટલાક પ્રશ્નોની સમજ મેળવીશું. પ્રશ્ન 1, ખોટા શબ્દ પર ચેકો મારો. પહેલું છે, રાજસ્થાનના વિસ્તારોમાં વધુ અથવા ઓછો વરસાદ પડે છે. જો બાળકો, રાજસ્થાનમાં ઘણો તડકો પડે છે અને તે રણ વિસ્તાર છે, એટલે ત્યાં કેવો ઓછો વરસાદ પડે છે, તો અહીં વધુ શબ્દ પર ચેકો મારવાનો છે. બીજું છે, ડાલ સરોવરમાં નાવડી અથવા સ્ટીમરના ઘરને શિકારા કહે છે. તો ડાલ સરોવરમાં નાવડીનું જે ઘર હોય તેને શિકારા કહેવાય છે, સ્ટીમરને કહેવાય નહીં. તો અહીં સ્ટીમર પર આપણે ચેકો મારવાનો છે. ત્રીજું છે, ભૂંગો ખાલી ચોરસ અથવા ગોળ હોય છે. તો ભૂંગો એ ઘર છે, તો એ કેવું હોય છે? ગોળ હોય છે. આપણને ચોપડીમાં બતાવ્યું છે. તો અહીં ચોરસ શબ્દ ઉપર ચેકો મારવાનો છે. ચોથું છે, બહુમાળી મકાનો એટલે ઓછા અથવા ઘણા ઘર. તો બહુમાળી મકાનો, બહુમાળી એટલે ઘણા બધા માળ હોય તેવા મકાનો. તો અહીંયા ઓછા શબ્દ ઉપર ચેકો મારવાનો છે. બહુમાળી મકાનો એટલે ઘણા ઘર. પાંચમું, ઝૂંપડી અથવા ભૂંગો ફક્ત લાકડાની જ બનેલી હોય છે. ઝૂંપડી ફક્ત લાકડાની જ બનેલી હોય છે, એટલે અહીં ભૂંગા શબ્દ ઉપર ચેકો મારવાનો છે. તેવી જ રીતે બીજો પ્રશ્ન છે, યોગ્ય જોડકા જોડો. અ અને બ વિભાગ આપ્યા છે. આપણે અમાં સવાલ આપ્યા છે અને બમાં જવાબ આપ્યા છે, પણ તે આડાઅવળી આપેલા છે. તો આપણે જવાબની નીચે સાચો જવાબ લખવાનો છે. તો બરફનું ઘર, પહેલાં અહીં અ વિભાગમાં આપ્યું છે બરફનું ઘર, કપડાનું ઘર, ઘાસનું ઘર, હોડી ઉપર ઘર, ઘર ઉપર ઘર, ઘર ઉપર ઘર. અને બ વિભાગમાં આપ્યું છે ભૂંગો, ઘર જેવી હોડી, બહુમાળી મકાન, તંબુ અને ઈગલું. તો બરફનું ઘર એને શું કહેવાશે? ઈગલું. કપડાનું ઘર એને તંબુ, ઘાસનું ઘર એને ભૂંગો, હોડી ઉપર ઘર તેને ઘર જેવી હોડી, અને ઘર ઉપર ઘર, એની ઉપર ઘર તો તે બહુમાળી મકાન આવે છે. પછી છે આગળનો પ્રશ્ન, પ્રશ્ન 3, દરેકના બે બે નામ લખો. ઠંડા પીણા બનાવવા વપરાતા ફળ. તો ઠંડા પીણા બનાવવા માટે કયા ફળ વપરાય? તો ઇલાયચી અને બદામ. આ સિવાય તમે ફળના નામ પણ લખી શકો છો. ભારતના પર્વતીય વિસ્તાર, તો કુલ્લુ મનાલી અને આસામ, આ ઠંડા વિસ્તારો છે જેમ બરફ પડે છે એટલે અને એ પર્વતીય વિસ્તાર છે. તમે ટીવીમાં જોયું હશે. ત્રીજું છે પાણીમાં આવેલા ઘર, તો શિકારા અને ઈગલું. ચોથું, કાશ્મીરના સરોવર, તો ડાલ સરોવર અને વુલર સરોવર.
પાંચમું, ઘરના પ્રકાર. તો ઝૂંપડી, ભૂંગો, બહુમાળી મકાન, ઈગલું, આ બધું તમે લખી શકો છો. પ્રશ્ન 4, મને ઓળખી મારું નામ લખો. પહેલું છે, હું ભારતનું પાટનગર છું. તો દિલ્હી. દિલ્હી આપણું ભારતનું પાટનગર છે. બીજું, હું બરફનું ઘર છું. તો તેમાં આવશે ઈગલું. ત્રીજું, હું ઘર ચણવાનું કામ કરું છું. ઘર કોણ ચણે છે? કડિયો. તો અહીં આવશે કડિયો. ચોથું, હું ઘરમાં લાકડાનું ફર્નિચર બનાવું છું. કોણ? સુથાર. પાંચમું, મારે ત્યાં ઘરો લાકડાના બનેલા છે. તો એ શહેર છે મનાલી. તો બાળકો, બંને પાના પરના સવાલ જવાબ, જે કોઈ બી પ્રશ્નો છે એ તમારે તમારી નોટમાં લખવાના છે અને બાકીના પ્રશ્નો હું તમને આગળના વિડીયોમાં સમજાવીશ. Thank you.